રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi Basiya આપ બધાનું જે છે હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરવી છે સિંધી ઘોડા અને સિંધી ઘોડાઓની જે છે એ વિશેષતાઓ વિશે, કે સિંધી ઘોડા જે છે એમની વિશેષતાઓ શું છે. દર વખતે આપણે કાઠિયાવાડી અશ્વ વિશે વાતો કરતા હોઈએ છીએ, મારવાડી અશ્વો વિશે વાતો કરતા હોઈએ છીએ, સ્તીપી અને ચમુરવી અશ્વો વિશે પણ આપણે જે છે આપણી આ ચેનલ અને પ્લેટફોર્મ ઉપર જે છે એ વાતો કરી ચૂક્યા છીએ. પણ આજે જે મારે વાત કરવી છે એ વાત કરવી છે કાઠિયાવાડી અશ્વ કરતા, મારવાડી અશ્વ કરતા જે સિંધી ઘોડાઓ આવે છે એમની વિશેષતાઓ શું છે અને એ સિંધી ઘોડાઓ વિશેની અમુક માહિતીઓ મારે આપવી છે આજના વિડીયોની અંદર. જેવી રીતે અશ્વ વિજ્ઞાન, અશ્વ સમજ અને વિસ્તાર વાઇઝ અશ્વોનું જે છે પાલન કરવામાં આવેલું. જેવો વિસ્તાર હોય એ વિસ્તારની અંદર એવા અશ્વોની જે છે ઉત્પત્તિ થતી હતી. જેમ કે કાઠિયાવાડ પ્રદેશ છે સૌરાષ્ટ્રનો, જે ભારત વર્ષમાં, એ કાઠિયાવાડ પ્રદેશમાં કાઠી કોમ્યુનિટીએ જે છે કાઠિયાવાડી અશ્વનો ઉછેર કરેલો, રાજસ્થાનની અંદર મારવાડી અશ્વનો ઉછેર થયેલો. એવી રીતે અલગ અલગ પ્રદેશમાં જે છે એ અલગ અલગ ઘોડાઓનો ઉછેર જે છે એ ત્યાંના કલ્ચર વાઇઝ જે છે એ કરવામાં આવતો હતો. એવી જ રીતે સિંધી ઘોડાઓનો પણ ઉછેર થયો. કાઠિયાવાડી અશ્વો છે તો એમની વિશેષતાઓ પણ હતી કે પિરાણી તાજણ હોય તો એમની એક અલગ વિશેષતા, ઢેલ ઘોડી હોય તો એમની વિશેષતા, પટી હોય તો એમની વિશેષતા, માણેક મૂંગી ફૂલમાલ હોય તો એમની અલગ અલગ વિશેષતા હતી. એવી રીતે અને આજે પણ છે. એવી જ રીતે બીજા અશ્વોની પણ એવી વિશેષતાઓ હોય છે. જેવી રીતે કાઠિયાવાડી અશ્વોની વિશેષતાઓ છે. કાઠિયાવાડી અશ્વો જે છે એ તો મોટા ભાગે યુદ્ધ માટેની તાલીમો એમને વધુ અપાતી, કારણ કે કાઠી દરબારો જે છે એ વખતે યુદ્ધ માટે જ એમનો ઉપયોગ વધુ કરતા, એટલે એને એ રીતે ટ્રેન કરવામાં આવેલા. પછી બીજા અશ્વો હોય તો એને એ રીતે ટ્રેન કરવામાં આવે. એવી રીતે આ સિંધી ઘોડા વિશેની માહિતી આજે મારે પૂર્ણતઃ આપણને આપવી છે આ વિડીયોની અંદર. તો આપણે શરૂ કરીએ, વધારે સમય નથી લેવો. આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા વિડીયો અમે દર બે દિવસે આ અમારી ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ, જેમની નોટિફિકેશન આપને મળે. તો પુસ્તકોના આધારે આપણે વાત કરવી છે. ઘણા બધા પુસ્તકો જે છે અશ્વો ઉપર લખાયા છે, લખાતા હોય છે. જેમ કે આપણા પૂર્વજો, વડીલો, અશ્વ નિષ્ણાંતો અને ઋષિઓએ આ પુસ્તકોના લેખનો કર્યા છે. શાલિહોત્ર છે, અશ્વદર્પણ છે, અશ્વ પ્રેરણાનો દરિયો છે, ગુજરાતના કાઠિયાવાડી અશ્વ છે, અશ્વ સમજ છે, અઢળક પુસ્તકો. અને આ બધા પુસ્તકો આપવાનું કારણ એ હતું કે આવનારી પેઢીને ખબર પડે, આવનારી પેઢીને અશ્વ વિશેનું ઊંડું વિજ્ઞાન અને અશ્વ વિશેની ઊંડી માહિતીઓ મળે. એના કારણે એમણે આપણને આ બધું જે છે વારસાગત આપને અશ્વ વિશેના નોલેજો મળે એના માટે આપેલું. એટલે વાત એ વાતો પણ છે. તો આવો વાત કરીએ એના વિશે કે સિંધી ઘોડાઓ છે તો એ સિંધી ઘોડાઓ જે છે ને એ સિંધ, કચ્છ અને ગુજરાતના મૂળ નિવાસી ઘોડાની નસલ છે. સિંધી ઘોડા સિંધ, કચ્છ અને ગુજરાતના મૂળ નિવાસી ઘોડાની જ નસલ છે. આ ઘોડા લાંબી દૂરી તય કરી શકે છે. પાછી આની ઈ વિશેષતા છે. આ સિંધી ઘોડાઓ જે છે એમની વિશેષતા પાછી એ છે કે એ સિંધી ઘોડાઓ લાંબી દૂરી તય કરી શકે છે, એ પણ ખૂબ સહન શક્તિ સાથે. પછી એમની ઊંચાઈની જો વાત કરવામાં આવે કે સિંધી ઘોડાઓ છે તો એમની ઊંચાઈ કેટલા હોય, કેટલી હોય, તો તેની ઊંચાઈ જે છે ને પંચાવન થી સાઠ સુધીની હોય છે. કાન એકબીજાને સ્પર્શ કરતા નથી. સિંધી ઘોડાઓના કાન જે છે કાઠિયાવાડી અશ્વની જેમ કાંઈ એકબીજાને સ્પર્શ કરતા નથી. એ કાન જે છે એમના વચ્ચે વચ્ચે થોડું અંતર હોય છે સિંધી ઘોડાઓની અંદર, તો કાન સ્પર્શ કરતા નથી. અને એનામાં ગરમી સહન કરવાની ક્ષમતા પાછી વધુ હોય છે. કાઠિયાવાડી અશ્વ કરતા, મારવાડી અશ્વ કરતા, સ્તીપી અને ચમુરવી અશ્વ કરતા સિંધી ઘોડું જે છે એમનામાં ગરમી સહન કરવાની ક્ષમતા વધુ છે. આ એની વિશેષતા સિંધી ઘોડાની. પછી એ જે છે ને એ ચાલીસ થી પિસ્તાલીસ પ્રતિ કલાકની ઝડપે જે છે એ દોડી શકે છે. ચાલીસ થી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રફતાર જે છે એમનામાં હોય છે, એટલી ઝડપે એ દોડી શકે છે. અને કચ્છના સિંધી ઘોડા જે છે એ રેગિસ્તાની ઘોડાના નામે પ્રચલિત છે. કચ્છના સિંધી ઘોડાઓ ખાસ કરીને એ રેગિસ્તાની ઘોડાના નામે પ્રચલિત છે. અને કચ્છી સિંધી ઘોડાને ભારતની સાતમી અશ્વ પ્રજાતિ તરીકે ઓળખ મળેલી છે. આ ખૂબ મોટી ઉપલબ્ધિ સિંધી ઘોડાઓ માટે છે. સાતમી અશ્વ પ્રજાતિ તરીકે એમને ઓળખ મળી છે. આ કચ્છી સિંધી ઘોડાની વિશેષતા એ છે કે એ વાતાવરણ અનુરૂપ પોતાની જાતને ઢાળી લે છે. જેવું વાતાવરણ હોય એના અનુરૂપ જે છે આ કચ્છી સિંધી ઘોડાઓ જે છે એ પોતાની જાતને ઢાળવાની એક કળા અને ક્ષમતા બંને ધરાવે છે. તો આ એમની વિશેષતા છે. પાછી ખૂબ વિશેષતાઓ દરેક અશ્વમાં કંઈક ને કંઈક વિશેષતાઓ હોય છે. એવી રીતે આ વિશેષતાઓ આમની કચ્છી સિંધી ઘોડાઓની પણ છે. અને સાથે સાથે રેગિસ્તાનની ગરમી સહન કરવાની ક્ષમતા ધરાવે છે આ કચ્છી સિંધી ઘોડાઓ. રેગિસ્તાનમાં તો ગમે તેટલી ગરમી પડે પણ એને સહન કરવાની એમનામાં ક્ષમતા છે. બીજા અશ્વો એમાં હોય તો એમને જે છે એ બોતેર પ્રકારની જેમ વ્યાધિઓની આપણે વાત કરીને બીમારીઓની, એમાંથી એક થઈ પણ જાય અને અશ્વએ જીવ પણ ગુમાવવો પડે. પણ એની જગ્યાએ રેગિસ્તાનમાં જો સિંધી ઘોડાનો ઉપયોગ આપણે કરીએ તો જે છે એ સહન કરી શકે છે ગરમી. એટલે એવી રીતે વિસ્તાર વાઇઝ અશ્વોના ઉપયોગ કરાતા એ વખતે. અને એની ચાલવાની ગતિ ખૂબ આકર્ષક અને બધા ઘોડાઓ કરતા તેજ હોય છે એવું મનાય છે. બધા ઘોડાઓ કરતા તેજ અને બીજા અશ્વો કરતા આને ટ્રેન કરવું એ ખૂબ સરળ છે, આવું આપણા વડીલો અને અશ્વ નિષ્ણાંતો માનતા હતા. બીજા અશ્વો કરતા સહજતાથી અને સરળતાથી ટ્રેન થઈ શકે. સિંધી ઘોડા માટે પણ બીજા અશ્વની જેમ એ ચણા ઉત્તમ ખોરાક છે. જો કે વધારે પડતો અશ્વોમાં ચણાનો ખોરાક એ બેસ્ટ છે, ઉત્તમ છે, એટલે સિંધી ઘોડાઓ માટે એ ખોરાક ઉત્તમ છે. તો આ સિંધી ઘોડાઓની વિશેષતા, સિંધી ઘોડાઓ વિશે માહિતી ખૂબ રસપ્રદ માહિતી હતી. આપણને ઘણા બધા યુવાનોને કાઠિયાવાડી અશ્વો વિશે તો નોલેજ હશે મારા ખ્યાલ પ્રમાણે, કારણ કે સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડના માણસો હોય, કાઠિયાવાડી ઘોડા ઘણા પ્રચલિત, પણ સિંધી ઘોડાઓ વિશેની માહિતીમાં અમુક માહિતીઓથી અજાણ હશે. ના, આમાં હું એવી આશા રાખું છું કે આ વિડીયોના માધ્યમથી એ બધા જ ભાઈઓને જે છે ખૂબ નવી માહિતી જાણવા મળી હશે એવી મને અપેક્ષા છે. આપ બધા આ વિડીયો પસંદ પડેલ હોય તો લાઈક કરીને કોમેન્ટ કરો અને ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા નવા વિડીયો અમે જ્યારે મૂકીએ ચેનલ પર ત્યારે એમની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે, એમની નોટિફિકેશન આપને મળે. તો મળીશું એક નવા વિડીયો સાથે, નવી એક અશ્વપ્રેમની વાત સાથે, નવી એક અશ્વની વિશેષતાઓ અને નવી અશ્વ પ્રજાતિની વાત લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.